ઓકે દોસ્તો, હું સોલંકી રણજીત SN વિદ્યાલય દ્વારા શરૂ કરાયેલ ઈ લર્નિંગ સેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે આગળના એક્ઝામ્પલ ન્યૂનતમ અને મહત્તમના કાઉન્ટ કરતા હતા, તો ન્યૂનતમ અને મહત્તમ માટે કેવી રીતે થશે, તો આગળના એક્ઝામ્પલની વાત કરીએ તો બીજાના આપણે બે ગણેલા હતા, ત્રીજાની વાત કરીએ કે ત્રીજો કેવી રીતે થશે. ચલો, ત્રીજા એક્ઝામ્પલની રકમ લખીએ આપણે કે મહત્તમ અને ન્યૂનતમ માટે કેવી રીતે મળે. તો ત્રીજા એક્ઝામ્પલની રકમ આપણને આ રીતે આપેલી છે. ત્રીજો એફ ઓફ એક્સ બરાબર અહીંયા આપણને રકમ આપી દીધી છે સાઇન 2x વત્તા 5. અહીંયા આપી દીધા છે એફ ઓફ એક્સ બરાબર અહીંયા આપેલા છે સાઇન 2x વત્તા 5, આવું આપી દીધું છે. ન્યૂનતમ અને મહત્તમ કેવી રીતે થાય, તો આપણને અહીંયા ખબર છે કે સાઇનમાં ખૂણો કોઈ પણ આપેલો હોય, સાઇન 2x હોય, 5x હોય કે 10x હોય, સાઇન વિધેયની કિંમત -1થી 1ની વચ્ચે મળે, આ તો આપણને ખબર છે. સાઇનમાં ખૂણો 2x હોય, 5x હોય, 10x હોય, 1000 આપેલા હોય, કોઈ પણ આપેલો હોય, એની કિંમત -1થી 1ની વચ્ચે મળે. એટલે આ થઈ ગયા. હવે આપણું વિધેય શું છે, એમાં 5 ઉમેરવાના છે, તો 5 બે બાજુ ઉમેરી દઈશું તો એ થશે -1 વત્તા 5, અહીંયા થશે એટલે સાઇન 2x વત્તા 5 અને અહીંયા થશે 1 વત્તા 5. ચલો સાદુરૂપ આપી દઈએ તો -1 વત્તા 5 એટલે 4 થઈ જશે. આ આપણું વિધેય બની ગયું એફ ઓફ એક્સ અને આ બાજુ આપણને થયા 6. હવે આપણે અહીંયા જોઈએ તો આપણા વિધેયની કિંમત કેવી છે, તો કે નાનામાં નાની 4 છે, મોટામાં મોટી કેટલી છે 6, આ બેની વચ્ચે આવે છે. તો આપણને બે કિંમત મળી, તો આનો મતલબ શું થઈ ગયું, તો એ થશે ન્યૂનતમ કિંમત. ન્યૂનતમ કિંમત, તો ન્યૂનતમ કિંમત આપણને કેટલી મળી ગઈ, નાનામાં નાની 4, અને મહત્તમ કિંમત તો અહીંયા શું થશે, મહત્તમ કિંમત, તો મહત્તમ કિંમત માટે આપણને કેટલા મળી ગયા, 6 મળી ગયા. તો આનો મતલબ થશે મહત્તમ કિંમત આપણી થશે 6 અને ન્યૂનતમ કિંમત આપણને મળશે 4. કેવી રીતે, કે આપણને ખબર છે શું કે નાનામાં નાની સાઇનનો કોઈ પણ ખૂણો હોય, શું સાઇન વિધેયનો સાઇન કે કોસનો કોઈ પણ ખૂણો હોય તો એની કિંમત આપણને નાનામાં નાની -1 મળે છે અને મોટામાં મોટી 1 મળે છે, એ તો આપણને ખબર છે. તો સાઇન 2xની કિંમત શું થશે અહીંયા? -1થી 1ની વચ્ચે. વિધેયમાં +5 પણ આપેલા છે, તો આપણે બધી જગ્યાએ 5 ઉમેરવા પડે. તો 5 આપણે બધી જગ્યાએ ઉમેરી દીધા. અસમતા જ્યાં હોય તો કે -1માં 5 ઉમેરાશે, સાઇન 2એક્સમાં 5 ઉમેરી દઈશું અને 1ની અંદર 5 ઉમેરાશે. સાદુરૂપ આપશું એટલે અહીંયા આપણને 4 મળશે, અહીંયા 6 મળશે અને અહીંયા આપણું વિધેય મળી જશે. આપણા વિધેયની કિંમત કેવી થઈ ગઈ? તો કે 4 અને 4થી મોટી, 4 અથવા 4થી મોટી, અને પણ મોટામાં મોટી કેટલી? તો કે 6 અથવા તો 6થી નાની. તો મહત્તમ મળી 6 અને ન્યૂનતમ મળી આપણને 4. તો આન્સર આપણો આ રીતે થાય. ચલો, એની પછી આપેલું છે સાઇન 4x વત્તા 3 આપેલો છે. સેમ અહીંયા ચોથો આપેલો છે, એફ ઓફ એક્સ આપેલું છે માનાંકમાં સાઇન 4x વત્તા 3 છે. હવે આપણને કિંમત આપી દીધી છે સાઇન, અહીંયા રકમમાં એને આપેલું છે સાઇન 4x વત્તા 3. તો સૌથી પહેલાં આપણને અહીંયા ખબર છે કે સાઇન વિધેય આવ્યું, તો સાઇનની કિંમત શું આવશે? તો કે -1 અને 1ની વચ્ચે આવે. સાઇનનો ખૂણો કોઈ પણ હોય તો એ થશે સાઇન 4x, એની કિંમત -1 less than or equal to -1 less than or equal to sine 4x less than equal to 1, આની વચ્ચે આવશે. વત્તા 3 કરવાના છે, તો વત્તા 3 કરી દઈશું તો બધી જગ્યાએ 3 ઉમેરી દઈએ, તો અહીંયા થશે સાઇન 4x વત્તા 3 અને અહીંયા શું થશે? 1 વત્તા 3. ચલો, સાદુરૂપ આપી દઈએ તો સાદુરૂપમાં અહીંયા શું થઈ જશે? તો આ સાદુરૂપમાં આપણને મળશે અહીંયા 2 લેસ ધેન ઇક્વલ ટુ, અહીંયા થશે આપણું સાઇન શું થશે અહીંયા 4x વત્તા 3 અને લેસ ધેન ઇક્વલ ટુ અહીંયા થશે 4, આવું થશે. પાછું શું કીધું છે? એનો માનાંક કરવાનો છે, તો બધી બાજુ માનાંક થશે, તો અહીં થશે માનાંકમાં 2 લેસ ધેન ઇક્વલ ટુ અહીંયા થશે માનાંકમાં સાઇન 4x વત્તા 3 અને અહીંયા પણ માનાંક થઈ જશે, એટલે કે માનાંક બધી જગ્યાએ લાગે. તો આની કિંમત કેટલી થશે? 2 જ રહેશે, કારણ કે માનાંક કરો એટલે માઇનસ હોય તો પ્લસ થાય, પણ અહીંયા તો આપણને ઓલરેડી પ્લસ જ આપેલા છે. આ આપણું વિધેય થઈ ગયું અને અહીંયા આ આપણી કિંમત 4 થઈ ગઈ. તો અહીંયા શું થશે? ન્યૂનતમ કિંમત, ન્યૂનતમ કિંમત, તો ન્યૂનતમ કિંમત આપણને મળી 2 અને મહત્તમ થશે અહીંયા મહત્તમ કિંમત, તો મહત્તમ કિંમત કેટલી મળે છે અહીંયા? તો મહત્તમ મળે છે આપણને 4. એટલે ન્યૂનતમ કિંમત આપણને મળશે 2 અને મહત્તમ કિંમત આપણને મળશે 4. એટલે આનો આન્સર આપણને આ રીતે મળે. એટલે અહીંયાનો આન્સર છે એ આપણે આ રીતે ગણી શકાય.
ચલો, એની પછીના એક્ઝામ્પલની વાત કરીએ. આપણને એની પછીનો એક્ઝામ્પલ આપેલો છે, છઠ્ઠો આપેલો છે, પાંચમો આપેલો છે, ચાર ગણ્યા પાંચમો એક્ઝામ્પલ. તો પાંચમા એક્ઝામ્પલમાં એને આપેલું છે એક્સ વત્તા એક આપેલો છે, એફ ઓફ એક્સ બરાબર આપેલું છે એક્સ વત્તા એક. આ રીતે આપણને આપેલું છે. તો એક્સ વત્તા એક માટેની વાત કરીએ તો આમાં કેવી રીતે મળશે? તો આના માટે શું થશે? અહીં થશે ને, કારણ કે એક્સ એટલે ઋણ બધી મૂકો તો ઋણ 0થી પછી બધી ઋણ ચાલુ થઈ જશે, ધન મૂકશો તો ધન મળશે. તો અહીં શું થશે? મહત્તમ અને ન્યૂનતમ શક્ય નથી. મહત્તમ કે ન્યૂનતમ શક્ય નથી, આવું થશે. અથવા તો આને તમારે બીજી રીતે ગણવું હોય તો પેલી રીતે શું આપણે કરવાનું? એફ ડેશ એક્સ મેળવીશું તો એફ ડેશ એક્સ બરાબર શું થશે? એક. હવે અહીંયા થશે એફ ડેશ એક્સ બરાબર 0, તો એક બરાબર 0, આવું તો શક્ય નથી ને, તો આ શક્ય નથી. તો એનો મતલબ શું થઈ ગયો? કે મહત્તમ કે ન્યૂનતમ શક્ય નથી. આપણને ક્યારે મળે? કે નિર્ણાયક સંખ્યા એક્સની કિંમત મળે તો. આમાં તો આપણને એક્સ જ મળતો નથી, તો એનો મતલબ થઈ ગયો કે મહત્તમ કે ન્યૂનતમ કિંમત શક્ય નથી. એટલે ઘણીવાર એવું પણ બને કે આપણને નિર્ણાયક સંખ્યા જ ન મળતી હોય તો એ મહત્તમ ન્યૂનતમ કિંમત શક્ય બનતી નથી. એટલે અહીંયા બીજાનો છે એ આ રીતે ગણી શકાય. ચલો, હવે પછીના મેં સ્થાનીય માટેની વાત કરી છે. તો સ્થાનીયની હમણાં આપણે થિયરી લખી એમ સૌથી પહેલી જ આપણે થિયરી લખી હતી. સૌથી પહેલી જ આપણે થિયરી લખી હતી કે સ્થાનીય કેવી રીતે મળે. સ્થાનીય માટે શું કરવાનું આપણે સૌથી પહેલાં? તો કે વિધેય જે પણ આપેલું હોય એનું પહેલાં સૌથી પહેલાં વિકલન કરી દઈશું. એ વિકલન બરાબર 0, એટલે આપણને એક્સની કિંમત મળશે. એક્સની કિંમત વિધેય ઉપર આધારિત હોય, 1 મળે, 2 મળે, 3 મળે, 4 મળે, પાંચેય મળે અને ઘણીવાર એક પણ મળે નહીં. જેમ કે આ એક્ઝામ્પલ આપણે આગળનો ગણ્યો એમ એક પણ શક્ય બને નહીં. એ જે મળે આપણને એ કિંમત માટે આપણે બીજું વિકલન કરેલું હોય એની અંદર પાછી કિંમત મૂકવાની એક વારાફરતી, તો એના ઉપરથી નક્કી થાય. જો બીજા વિકલનની કિંમત ધન આવે, ખાસ યાદ રાખજો, બીજા વિકલનની કિંમત ધન આવે તો તમને સ્થાનીય ન્યૂનતમ કિંમત મળે, અને જો ઋણ આવે તો સ્થાનીય મહત્તમ કિંમત મળે. પણ એ ખાલી શરત થઈ અને ન્યૂનતમ કે મહત્તમ મેળવવી છે તો એ શું થશે? તો તમારી જે પણ નિર્ણાયક સંખ્યા આવી છે એને તમે મૂકી દો રકમમાં, એટલે કે વિધેયની અંદર, તો એની જે સાદુરૂપ મળે તમને એ તમારી મહત્તમ હોય તો મહત્તમ થાય અને ન્યૂનતમ હોય તો ન્યૂનતમ કિંમત થાય. એ રીતે તમારે એક્ઝામ્પલ ગણવાનું થાય.
તો જો પહેલો એક્ઝામ્પલ છે એટલે યાદ રાખ, ખાસ ધ્યાન રાખજો કેવી રીતે ગણવાનું થાય, કારણ કે હવે પછીના બધા એક્ઝામ્પલો છે એ ફરજિયાત તમારા એક્ઝામમાં પૂછાતા એક્ઝામ્પલો છે. પહેલું તમને સ્થાનીય મહત્તમ ન્યૂનતમ માટે કીધું છે. શું કીધું છે? એફ ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ છે. એફ ઓફ એક્સ બરાબર તમને આપેલું છે એક્સનો વર્ગ. તો સૌથી પહેલાં આપણે શું કરી દેવાનું? સ્થાનીય ન્યૂનતમ મહત્તમ કે ત્યારે તો કે અહીંયા થશે એટલે એક્સનો વર્ગ છે, અથવા તો અહીંયા એક્સનો વર્ગ છે એ તો તમને ખબર જ છે, સીધું બે રીતે ગણી શકાય. સ્થાનીય ન્યૂનતમ કે તોય વાંધો નથી, બે એક્સ હશે. હવે શું કરી દઈશું? તો કે એફ ડેશ એક્સ બરાબર 0, એફ ડેશ એક્સ બરાબર 0 એટલે અહીંયા શું થશે? બે એક્સ બરાબર 0 થશે. એનો મતલબ થઈ ગયો કે એક્સ બરાબર 0નું. આ શું થઈ ગયું? નિર્ણાયક સંખ્યા થઈ. નિર્ણાયક સંખ્યા કેટલી મળી આપણને? એક મળી. એટલે કે નિર્ણાયક સંખ્યામાં આપણને એક મળી છે. ઘણામાં બે પણ મળતી હોય, ત્રણ પણ મળતી હોય, ના પણ મળતી હોય, તો આમાં આપણને મળી એક મળી. એટલે આ થઈ ગયું. આને આપણે સમીકરણ નંબર 1 આપી દઈએ. હવે આપણે બીજું વિકલનની જરૂર છે, કારણ કે બીજા વિકલન ઉપરથી જ જરૂર પડે, તો એ થશે f double dash x. Double dash એટલે બીજું શું થશે? બીજું વિકલન. તો આનું બીજું વિકલન શું થશે? તો અહીંયા થશે 2. હવે આ નિર્ણાયક સંખ્યા તમને જે મળી છે એક્સ બરાબર 0 એ બીજા વિકલનમાં મૂકવાની થાય. તો આમાં મૂકીએ તો આમાં શું થશે? 2 જ થશે. 2 એટલે કેવી થઈ? ગ્રેટર ધેન 0 થાય. તો આનો મતલબ શું થશે? ધન આવે તો કેવી કીધી આપણે? અહીંયા થશે એટલે સ્થાનીય કેવી થશે? ન્યૂનતમ કિંમત મળે. શું થશે? સ્થાનીય ન્યૂનતમ કિંમત મળે. આ તમને શરત મળી. હવે એ કઈ થશે? તો કે એક્સ બરાબર 0 એફ ઓફ એક્સની અંદર મૂકવાની થાય. એફ ઓફ એક્સ એટલે આ જે તમે મૂકો, એટલે અહીંયા તમે મૂકશો એટલે આ શું થઈ ગયું? બરાબર 0. આ શું થઈ ગયું? આ તમારી સ્થાનીય ન્યૂનતમ થઈ, ન્યૂનતમ કિંમત. આ તમારી શરત થઈ કે અહીંયા ધન મળે કે ઋણ મળે. ધન મળે તો સ્થાનીય ન્યૂનતમ મળે, ઋણ મળે તો તમને સ્થાનીય મહત્તમ મળે. પણ આ કિંમત 2 આવી એ નથી થતી, એ તો તમને શરત ખાલી છે. પણ આ જે કિંમત માટે મળી છે એને પાછી વિધેયમાં મૂકી દો એટલે આ જે મળે આ તમારી સ્થાનીય ન્યૂનતમ થઈ, એટલે કે તમારી સ્થાનીય ન્યૂનતમ કિંમત 0 થઈ. આ થતી નથી, 2 તો તમારી શરત છે, એ ખાસ યાદ રાખજો. એટલે અહીંયા તમારી સ્થાનીય ન્યૂનતમ કિંમત અહીંયા જે છે એ 0 મળી, એટલે આન્સર તમારો આ રીતે થાય.
ચલો, અહીંયા ખબર પડી કે ખાસ શું કરવાનું? પહેલાં વિધેય આપેલું છે, એનું વિકલન, વિકલન બરાબર 0 લઈ લેશો એટલે એક્સની કિંમત મળે, એ તમારી નિર્ણાયક સંખ્યા થાય. પહેલું વિકલન કરેલું છે, એનું ફરીવાર બીજું વિકલન કરી દેશો. એ બીજા વિકલનમાં નિર્ણાયક જેટલી સંખ્યાઓ આવેલી હોય એ બધા માટે ચેક કરવાની અને એની કિંમતો મેળવવાની. મહત્તમ હોય તો મહત્તમ મળશે, ન્યૂનતમ આવે તો ન્યૂનતમ મળે. તો અહીંયા આપણે એક્સ બરાબર 0 મૂક્યા તો આ ધન આવી, એનો મતલબ સ્થાનીય ન્યૂનતમ મળશે અને સ્થાનીય ન્યૂનતમ કિંમત તો કઈ થઈ જશે? એફ ઓફ એક્સ બરાબર 0 છે, એ તમારી સ્થાનીય ન્યૂનતમ કિંમત થાય. ચલો, એની પછી બીજો આપણને આપેલો છે. બીજામાં એને આવું આપેલું છે, એફ ઓફ એક્સ બરાબર એક્સનો ઘન માઇનસ 3x આપેલા છે. એક્સનો ઘન માઇનસ 3x છે. સ્થાનીય ન્યૂનતમ કે મહત્તમ જે પણ શક્ય હોય એ મેળવવાની છે. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે? તો કે પહેલાં વિકલન કરી દઈશું એટલે એફ ડેશ એક્સ, તો અહીંયા શું થશે? 3 એક્સનો વર્ગ માઇનસ 3 થશે. એટલે આપણને જે મળ્યું એનું પહેલું વિકલન છે. સમીકરણ નંબર 1 આપી દઈએ. એફ ડેશ એક્સ બરાબર 0 લઈ લઈશું એટલે એ શું થશે? એફ ડેશ એક્સ બરાબર 0, તો અહીંયા શું થશે? 3 એક્સનો વર્ગ માઇનસ 3 આના બરાબર 0. 3 સામાન્ય આવી જશે તો અહીંયા શું મળશે આપણને? એક્સનો વર્ગ માઇનસ 1 આના બરાબર 0, એટલે અહીંયા શું થશે? એક્સનો વર્ગ માઇનસ 1 બરાબર 0, એક્સનો વર્ગ બરાબર 1, તો અહીંયા શું થશે? એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ 1, એટલે અહીંયા શું મળી ગયા આપણને? એક્સ બરાબર માઇનસ 1 અને 1, આવું થયું ને? તો આ આપણી જે મળી એ નિર્ણાયક સંખ્યા થઈ. શું થયું? આ આપણને નિર્ણાયક સંખ્યા મળી. વિધેયનું તમે વિકલન કર્યું એફ ડેશ એક્સ, એટલે આ શું થઈ ગયું? 3 એક્સનો વર્ગ માઇનસ 3 એના બરાબર 0 લઈ લીધા એટલે એક્સની કિંમતો મળી. એક્સની કિંમતો આપણને બે મળી, માઇનસ 1 અને 1, એટલે આ આપણી નિર્ણાયક સંખ્યા થઈ. હવે આપણે શું કરવાનું? આનું બીજું વિકલન, કારણ કે બીજા વિકલનમાં મૂકવા પછી થશે તો કે એફ ડબલ ડેશ એક્સ, એટલે આ એકવાર વિકલન થયું છે, એનું બીજું વિકલન, તો આનું શું થશે? 6 એક્સ થશે અને આનું થશે 0. એટલે આ થઈ ગયા. અને સમીકરણ નંબર 2 આપી દઈએ. હવે અહીંયા બે મળી છે તો પહેલાં આપણે એક્સ બરાબર માઇનસ 1 માટે ચકાસશું. એક્સ બરાબર માઇનસ 1 હોય ત્યારે શું મળે? તો માઇનસ 1 માટે તો શું કરવાનું? એફ ડબલ ડેશ માઇનસ 1, તો અહીંયા શું થશે? 6 ગુણ્યા માઇનસ 1, એટલે આ કેવા મળ્યા? માઇનસ 6 લેસ ધેન 0, એટલે કેવી મળશે આપણને? તો અહીં લખીએ કે ને કે સ્થાનીય મહત્તમ કિંમત મળે.
કિંમત મળે, સ્થાનીય મહત્તમ કિંમત મળે. ખાલી આપણને એટલી ખબર પડી કે સ્થાનીય મહત્તમ મળે, પણ કઈ હશે? તો એક્સ બરાબર, તો અહીંયા થશે એફ ઓફ -1, આની અંદર મૂકી દેવાની, તો અહીં થશે -1નો ઘન માઇનસ 3 ગુણ્યા -1. સાદુરૂપ આપીએ એટલે આ -1 વત્તા 3, એટલે આ શું મળશે આપણને? 2. આ જે 2 મળ્યા એ આપણી શું થઈ? સ્થાનીય, અહીંયા થશે સ્થાનીય મહત્તમ કિંમત. એટલે સ્થાનીય મહત્તમ આપણને આ મળી. શેના માટે? -1 માટે. હજુ આપણી પાસે બીજી નિર્ણાયક સંખ્યા છે. આપણે એક નિર્ણાયક સંખ્યા માટે ચેક કર્યું, શેના માટે? -1 માટે. એના માટે આપણને સ્થાનીય મહત્તમ મળે છે એવી આપણને શરત ઉપરથી ખબર પડી. અને એ કઈ સંખ્યા? તો -1ને રકમ જે આપેલી છે એમાં મૂકી દો, સાદુરૂપ આપો, તો એ તમને જે મળી એ તમારી સ્થાનીય શું થશે? લેસ ધેન 0 છે બીજા વિકલનની, એટલે મહત્તમ થશે. હવે આપણી જોડે બીજી પણ છે, તો એના માટે ચકાસવાનું. એક્સ બરાબર 1 પણ છે, તો 1 માટે પણ ચકાસવાનું. પાછું શું કરવાનું? બીજા વિકલનમાં જ મૂકવાની, તો એ થશે 6 ગુણ્યા 1, આના બરાબર થશે 6 ગ્રેટર ધેન 0. તો ધન આવી તો કેવી થશે અહીંયા? તો લખી શકાય કે સ્થાનીય મહત્તમ, અહીંયા થશે ને મહત્તમ કિંમત મળે, સ્થાનીય મહત્તમ કિંમત મળે. હવે સ્થાનીય મહત્તમ કઈ કિંમત કઈ હશે? તો એફ ઓફ 1 રકમમાં મૂકી દઈશું, તો અહીંયા થશે એકનો ઘન ગુણ્યા, સોરી, એકનો ઘન માઇનસ 3 ગુણ્યા 1, એટલે આ થશે -2. એટલે આ જે -2 મળ્યા એને શું કહેવાય? સ્થાનીય. આ જે 2 મળ્યા એ શું થશે? સ્થાનીય ન્યૂનતમ. આ થશે એ તમારું થશે સ્થાનીય ન્યૂનતમ કિંમત. એટલે એનો મતલબ થયો કે સ્થાનીય મહત્તમ કિંમત 2 આવે છે અને સ્થાનીય ન્યૂનતમ કિંમત -2 મળે છે. એટલે આના ઉપરથી તમને ખબર પડે. અને કઈ કિંમત માટે? તો કે એક્સ બરાબર 1 માટે સ્થાનીય ન્યૂનતમ કિંમત -2 મળે છે. એક્સ બરાબર -1 માટે સ્થાનીય મહત્તમ કિંમત તમને અહીંયા જે છે એ 2 મળે છે. એટલે ખાસ યાદ રાખવાનું થાય દોસ્તો કે કેવી રીતે એક્ઝામ્પલ ગણવો એ જ વસ્તુ મેઇન છે. શું કરવાનું? સૌથી પહેલાં તમને સ્થાનીય કે ગ્લોબલ કે, એટલે કે વૈશ્વિક કે, બેમાંથી કોઈ પણ કે, આ પ્રોસેસ તો ફરજિયાત આવે જ. શું આવશે? સૌથી પહેલાં પહેલું વિકલન કરી દઈશું. પહેલાં વિકલન બરાબર 0, એના પરથી તમને એક્સની કિંમતો મળી જશે. પહેલાંમાં આપણને એક જ મળતી હતી, આમાં બે મળે છે. તો આ આપણી નિર્ણાયક સંખ્યા થઈ. હવે આ નિર્ણાયક સંખ્યા આપણને બે મળી, બે માટે ચકાસવું પડે કે -1 માટે મહત્તમ છે કે ન્યૂનતમ છે, એક માટે મહત્તમ છે કે ન્યૂનતમ. પણ કેવી રીતે? તો કે પહેલું વિકલન જે કરેલું છે એનું બીજું વિકલન કરી દઈશું. તો બીજું વિકલન કેવી રીતે થશે? એક્સના વર્ગનું શું થશે? 2 એક્સ ગુણ્યા 3, એટલે આ થઈ ગયું 6 એક્સ અને આનું થઈ ગયું 0. હવે આ બીજા વિકલનમાં બે વારાફરતી કિંમતો મૂકશું. પહેલાં -1 મૂકી એટલે માઇનસ આવી, તો આનો મતલબ થઈ ગયો માઇનસ આવે બીજા વિકલનની કિંમત તો મહત્તમ મળે. અને મહત્તમ કઈ હશે? તો એક્સ બરાબર -1 રકમમાં મૂકી દો એટલે આ જે મળે એ મહત્તમ મળે. એક્સ બરાબર 1 મૂક્યા બીજા વિકલનમાં તો એની કિંમત ધન થઈ, તો એનો મતલબ આપણને ખબર પડી શું થયું? અહીંયા ધન થશે તો એનો મતલબ થશે કે સ્થાનીય મહત્તમ કિંમત, સોરી ન્યૂનતમ અહીંયા છે સ્થાનીય મહત્તમ નહીં પણ બીજામાં ન્યૂનતમ આવશે. સ્થાનીય મહત્તમ નહીં, અહીંયા ન્યૂનતમ આવશે. સ્થાનીય ન્યૂનતમ કિંમત મળે અને એ કઈ મળશે? તો એક્સ બરાબર 1 રકમમાં મૂકી દો એટલે અહીંયા તમને કિંમત મળે. તો આ તમારો જે છે એ જવાબ થયો. એટલે એનો મતલબ થશે કે સ્થાનીય મહત્તમ અને ન્યૂનતમ આ રીતે આપણને મળે. એટલે આમાંય તમને ઓલરેડી ખબર પડી હશે કે સ્થાનીય મહત્તમ ન્યૂનતમ કેવી રીતે મળે. ચલો એની પછીનું એક્ઝામ્પલ છે એને ગણીએ કે કેવી રીતે થશે. પછીનો આપણને આપી દીધો છે સાઇન એક્સ વત્તા કોસ એક્સ આપેલો છે. એક્ઝામ્પલ નંબર આપણને 3 આપેલો છે. એમાં આપેલું છે એફ ઓફ એક્સ બરાબર અહીંયા આપેલું છે સાઇન એક્સ વત્તા કોસ એક્સ અને શરત આપેલી છે 0 less than x less than pi by 2. એટલે શરત છે શું કીધું છે? પહેલા ચરણ માટેની વાત કરી છે કે 0થી એક્સની કિંમત 0થી પાઈ બાય 2, એટલે એક્સની કિંમત તમારી છે 0થી પાઈ બાય 2 વચ્ચેની કિંમત આવે એ જ માટે ચકાસવાનું છે, એનીથી વધારે ચકાસવાનું નથી. તો સૌથી પહેલાં આપણને ખબર છે કે સૌથી પહેલાં આપણે શું કરવાનું? તો કે પહેલું વિકલન કરી દઈશું, કારણ કે સ્થાનીય મહત્તમ કે ન્યૂનતમ મેળવવી હોય તો ફરજિયાત પહેલું વિકલન કરવું પડે. એટલે અહીંયા થશે એફ ડેશ એક્સ. તો એફ ડેશ એક્સ માટે શું થશે? તો સાઇનનું વિકલન આપણને ખબર છે કે કોસ એક્સ થશે અને કોસ એક્સનું થશે માઇનસ સાઇન એક્સ.
આને સમીકરણ નંબર 1. ચલો, સૌથી પહેલાં નિર્ણાયક વસ્તુ મેળવી દઈશું, તો કે એફ ડેશ એક્સ બરાબર 0 લખવાના થાય. તો એફ ડેશ એક્સ બરાબર 0 લખી દઈએ તો અહીંયા થશે cos x minus sine x, આના બરાબર 0. તો અહીંયા શું થશે? આને પેલી બાજુ લઈ લઈએ તો આવું થશે સાઇન એક્સ બરાબર કોસ એક્સ. બે સરખા થઈ ગયા તોય ખબર પડે, નહીંતર પછી આને આ બાજુ લઈ દો તો અહીં થઈ જશે છેદમાં ટેન એક્સ બરાબર 1, છેદમાં લાવો એટલે આવું થશે. તો એક્સ બરાબર ટેનની કિંમત 1 ક્યારે થાય? તો કે પાઈ બાય 4, એટલે કે પહેલા ચરણમાં જ કીધું છે, કારણ કે એક્સ બિલોંગ્સ ટુ શું છે અહીંયા 0થી પાઈ બાય 2ની વચ્ચેની જ કીધી છે, એટલે પહેલું ચરણ, પહેલા ચરણ સિવાય બીજી વિચારવાની નથી. તો પહેલા ચરણમાં એક જ કિંમત છે પાઈ બાય 4, એટલે કે 45ની કિંમત હશે ત્યારે જ આપણું વિધેય છે એની કિંમત ટેન એક્સની કિંમત 1 થાય. પહેલા ચરણ સિવાય બીજામાં થાય, બીજામાં નહીં થાય, ત્રીજામાં થશે, પણ ત્રીજાની કિંમત આપણને કીધી નથી, પહેલા ચરણમાં આવતી હોય એના માટે જ કીધી છે. એટલે આ થઈ ગયું. આ આપણને શું મળી? નિર્ણાયક સંખ્યા મળી. એટલે આ થઈ ગઈ નિર્ણાયક સંખ્યા. ચલો, નિર્ણાયક સંખ્યા મળ્યા પછી શું કરી દેવાનું આપણે? બીજું વિકલન કરી દેવાનું. તો અહીંયા થશે f double dash x. Double dash x કરશું એટલે અહીંયા કોસ છે એટલે એનું શું થઈ જશે? તો કે અહીંયા થશે એટલે માઇનસ સાઇન એક્સ, અને સાઇનનું થશે એટલે કે અહીંયા થશે એટલે કોસ એક્સ. આને સમીકરણ નંબર 2. નિર્ણાયક સંખ્યા આપણને કેટલી મળી છે? એક જ મળી છે. તો એક્સ બરાબર છે એની અંદર મૂકી અને એક માટે ચકાસવાનું છે. તો એક્સ બરાબર પાઈ બાય 4, પાઈ બાય 4 મૂકીએ એટલે અહીંયા શું થશે? F double dash pi by 4, f double dash pi by 4 એટલે એ થશે માઇનસ સાઇન પાઈ બાય 4 અને માઇનસ અહીંયા થશે એટલે કોસ પાઈ બાય 4. પહેલા ચરણની કિંમત છે એટલે આપણને ખબર છે કે આ થશે માઇનસ 1 અપોન રૂટ 2 આવું થશે, અને આ પણ થશે માઇનસ 1 અપોન રૂટ 2 આવું થશે, અને બેનો સરવાળો પ્લસ શું થશે? બે વાર થશે ને, એટલે એનો મતલબ થશે માઇનસ 2 છેદમાં વર્ગમાં 2. તો આનો જવાબ લખવો હોય તો આને શું લખાય? માઇનસ અહીંયા થશે રૂટ 2. કેવી કિંમત થઈ ગઈ? લેસ દેન 0 થઈ ગઈ, કારણ કે 1 વત્તા 1 એટલે 2 થઈ છે, 2 વર્ગમૂળ 2 થશે. અથવા તો અહીંથી સીધું ખબર છે કે આનો સરવાળો જ થવાનો છે, પણ બે ઋણ જ છે એટલે જવાબ એ ઋણ આવશે. ઋણ આવે એટલે કેવી થશે? લેસ દેન થશે. તો અહીં નો આ બધું સાદું રૂપ આપો, સીધું લખી દો, કારણ કે આપણે તો શરતની જરૂર છે. શેની જરૂર છે? શરત, ધન છે કે ઋણ, બીજું આપણે જરૂર નથી. આપણે ખાલી એટલી જ જરૂર છે કે જવાબ જે આવે છે એ ધન આવે છે કે ઋણ કઈ આવે છે એ અત્યારે જરૂર નથી. તો એનો મતલબ શું થશે? લેસ ધેન 0 થઈ ગયા, તો એનો મતલબ શું થશે? સ્થાનીય મહત્તમ કિંમત મળે.
કિંમત મળે. આટલી આપણને ખબર પડી ગઈ. હવે કઈ આવશે? તો કે વિધેયમાં મૂકી દેવાની, પણ શું? એક્સ બરાબર જે નિર્ણાયક હતી એ જ. તો અહીંયા થશે f of pi by 4. તો f of pi by 4 એટલે અહીંયા શું થશે? સાઇન પાઈ બાય 4 વત્તા અહીંયા થશે cos pi by 4. Sine pi by 4 એટલે શું થશે? તો કે આની કિંમત આપણને ખબર છે એકના છેદમાં વર્ગમૂળમાં બે. કોસમાં પણ બે હરખી જ થશે. જવાબ આવશે બેના છેદમાં વર્ગમૂળમાં બે. એટલે આપણને કેટલો જવાબ મળશે? તો કે અહીંયા થશે વર્ગમૂળ બે. એટલે આ શું મળી આપણને? સ્થાનીય મહત્તમ કિંમત મળે. તો આ આપણી જે થઈ એ સ્થાનીય મહત્તમ કિંમત. આ થઈ ગઈ આપણી સ્થાનીય મહત્તમ કિંમત. એટલે સ્થાનીય મહત્તમ કે ન્યૂનતમ મેળવવા માટે બીજું કંઈ જ વધારાનું લોજિક લગાડવાનું નથી. ખાલી શું કરવાનું છે તમારે કે કેવી રીતે મળે એની જ તમારે પેલું છે. શું કરવાનું છે? સૌથી પહેલાં પહેલું વિકલન, એના બરાબર તમે ઝીરો લઈ લેશો. ઝીરો લો એટલે તમને એટલી ખબર પડી જાય કે સ્થાનીય મહત્તમ છે કે ન્યૂનતમ છે. તો એના બરાબર આપણે પહેલું વિકલન પહેલાં કરી દીધું. તો અહીંયા શું થશે? સાઇનનું કોસ થશે, કોસનું માઇનસ સાઇન એક્સ થાય. પહેલાં વિકલન બરાબર ઝીરો, તો કે cos x minus sine x બરાબર ઝીરો. કોસ પેલી બાજુ થશે તો સાઇન બરાબર કોસ એક્સ, છેદમાં લાવશો એટલે ટેન થઈ જશે. ટેન એક્સ બરાબર એક. ટેનની કિંમત એક ક્યાં મળે? તો કે આપણને ખબર છે, પણ એક્સ પાછો ક્યાં છે? તો કે 0થી પાઈ બાય 2ની વચ્ચે, એટલે કે પહેલું ચરણ. તો પહેલા ચરણમાં ટેનની કિંમત એક ક્યાં આવશે? તો કે એક જ ખૂણા પાસે મળે. ક્યાં આગળ? 45નો. 45 એટલે કે પાઈ બાય 4, રેડિયનમાં પાઈ બાય 4 લખાય, એટલે પાઈ બાય 4 આગળ મળશે. એટલે એનો મતલબ થઈ ગયો કે એક્સની કિંમત એક્સ બરાબર પાઈ બાય 4 હશે ત્યારે ટેનની કિંમત એક મળશે. તો એનો મતલબ થયો કે એ જે મળી એક્સ પાઈ બાય 4 એ આપણી નિર્ણાયક સંખ્યા મળી. હવે નિર્ણાયક સંખ્યા મળી ગઈ એટલે આપણે શું કરવાનું છે એનું? તો કે હવે એ નિર્ણાયક સંખ્યા મહત્તમ કિંમત આપે છે કે ન્યૂનતમ આપે છે એ ચકાસવાનું છે. તો સૌથી પહેલાં શું કરી દીધું આપણે? તો કે બીજું વિકલન કરવું પડે. તો પહેલાં બીજું વિકલન કરી દીધું. તો પહેલું વિકલનમાં જવાબ આપણને મળેલો છે cos x minus sine x. તો આનું બીજું વિકલન માટે તો પહેલાં આપણે શું કર્યું કે કોસ એક્સનું માઇનસ સાઇન એક્સ હશે અને સાઇનનું કોસ થાય, પણ નિશાની માઇનસ છે એટલે એ માઇનસ રહેશે, એટલે minus sine x minus cos x. હવે આપણી જે નિર્ણાયક સંખ્યા આવી એને બીજા વિકલનમાં મૂકવાની, એટલે કે બીજા વિકલનમાં આપણે મૂકીએ એક્સ બરાબર પાઈ બાય 4, એટલે આપણને શું મળી ગયું? તો કે f double dash pi by 4 એટલે માઇનસ સાઇન પાઈ બાય 4 અને minus cos pi by 4. Minus નિશાની છે એટલે માઇનસ એમ નામ. સાઇન પાઈ બાય 4ની કિંમત એકના છેદમાં વર્ગમૂળમાં બે, કોસ પાઈ બાય 4ની કિંમત એકના છેદમાં વર્ગમૂળમાં બે, બેનો સરવાળો કરશો એટલે બેના છેદમાં વર્ગમૂળમાં બે, અને નિશાની તો ઓલરેડી માઇનસ છે જ, એટલે આ થઈ ગયું.
સાદુરૂપ આપશું એટલે અહીંયા થશે વર્ગમૂળમાં 2 લેસ ધેન 0 આવી, તો એનો મતલબ શું થયો કે સ્થાનીય ન્યૂનતમ કિંમત મળે. હવે એક્સ બરાબર પાઈ બાય 4, આ શરત ખાલી આપણને ખબર પડી કે આ કિંમત માટે શું કે એક્સની કિંમત જ્યારે પાઈ બાય 4 હોય ત્યારે આપણને જે કિંમત મળે છે એ ન્યૂનતમ કિંમત, સોરી, મહત્તમ કિંમત મળે છે. પણ એ કિંમત કઈ હશે? તો કે એક્સ બરાબર પાઈ બાય 4 રકમ એટલે કે વિધેયમાં મૂકી દો, એ તમારો જે જવાબ આવે એ તમારી મહત્તમ કિંમત થાય. આ મહત્તમ કિંમત કઈ સંખ્યા માટે નિર્ણાયક પૂછે તો પાઈ બાય 4, મહત્તમ કિંમત પૂછે તો કેટલી? વર્ગમૂળ 2. આ તમારી ખાલી શરત થઈ, મળે એટલી અહીં ખબર પડે, પણ આ તમારી મહત્તમ કિંમત થઈ અને આ તમારી નિર્ણાયક સંખ્યા થઈ. આ ખાસ યાદ રાખજો દોસ્તો. આ જ રીતે એક્ઝામ્પલ બધા કાઉન્ટ કરવાના થાય, આમાં કોઈ જાતનો તમને વાંધો કે ફેરફાર પેલું થાય નહીં. એટલે આ જ રીતે એક્ઝામ્પલ બધા આપણે આગળ કાઉન્ટ કરીશું. ઓકે દોસ્તો, thank you. આગળ પાછું ફરી લેક્ચરમાં કન્ટિન્યુ કરીશું. Okay, thank you.